કેમ પડી.
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો ડેમો મિત્રો જોરદાર ટ્રેન્ડિંગ રીલ વીડિયો સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લઈશું. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. આ રીતે ઉપર ઠાકોર એડિટર લખેલું આવી જશે, નીચે પણ આવી જશે. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે અને ડોટ ઇન એના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે મિત્રો. આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનો ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો. તો સર્ચ પર ટચ કરી કોડ લખીશું મિત્રો. આપણે મિત્રો કોડ લખીશું 3061. આ રીતે 3061 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે ટચ કરશું એટલે પેજ લોડિંગ રહેશે મિત્રો આપણું. આ રીતે ઉપર પહેલું આર્ટિકલ દેખાશે મિત્રો, આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશું એટલે એડ આવશે, એડને અહીંથી સ્કીપ કરી લઈશું. સ્કીપ કરશું એટલે આપણો આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આપણો પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ આપણે ગૂગલ પર જે ઇમ્પોર્ટ કરીએ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી તમે તમારો ફોટો એડ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો.
આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. તમારી રીતે જે સેટિંગ કરવું હોય કરી શકો છો મિત્રો. અહીંયા પીએનજી આપેલી છે, પીએનજી પણ તમે ચેન્જ કરી શકો છો મિત્રો. અહીંયા દિલવાળી પીએનજી પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જઈ તમે તમારી રીતે પીએનજી એડ કરી શકો છો મિત્રો. ઇમોજી એડ કરી શકો છો મિત્રો. બેક જઈશું. આ નામ પણ બધું તમે ચેન્જ કરી શકો છો મિત્રો. બધી ટેગ, બધા લિરિક્સ લેયર આપેલી જ છે. આ નામ ચેન્જ કરવું હોય તો અહીંયા લખેલું છે કેમ છોડ્યો તે સથવારો, એના પર ટચ કરશો એટલે એડિટ ટેક્સ્ટ પર જઈને તમે ચેન્જ કરી શકો છો મિત્રો. બધું ચેન્જ કરી શકો છો મિત્રો. ફોટો ચેન્જ કરવા ફોટા પર ટચ કરવાનું, અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબરવાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર ફોટો હોય ફોટો એડ કરી લેવાનો, એટલે તમારો ફોટો ચેન્જ થઈ જશે મિત્રો. બેક જઈશું. લોગો ચેન્જ કરવા અહીંયા Thakor Technical5 લખેલું એના પર ટચ કરી એડિટ ટેક્સ્ટ પર જઈ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.